નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ટ્રમ્પભાઈના બેવડા ધોરણોની વાત કરવાના છીએ. આમ તો અમારા મિત્ર અને ન્યૂ જર્સીમાં વરિષ્ઠ પત્રકાર તરીકે જાણીતા એવા કૌશિક અમીન ટ્રમ્પભાઈને ક્રિમિનલ પ્રેસિડેન્ટ અને ઉરાંગ ઉટાંગ એવા વિશેષણોથી નવાજે છે. મને લાગે છે કે કૌશિક અમીન એ કંઈ બહુ ખોટા નથી, કારણ કે અમેરિકામાં જેની સામેના આરોપો અદાલતમાં સાબિત થયા હોય એ પણ પ્રેસિડેન્ટ થઈ શકે, એનું ઉદાહરણ ડોનાલ્ડ ટ્રમ્પ છે. અને મને લાગે છે કે દુનિયાના બીજા દેશોમાં પણ આ જ પરંપરા સ્થાપિત કરવા માટે ટ્રમ્પનું ઉદાહરણ લેવામાં આવશે. કદાચ ભારતમાં પણ એવી પરિસ્થિતિ નિર્માણ થાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. પણ ટ્રમ્પ યેન કેન પ્રકારેણ ભારતના Russia સાથેના સંબંધો ખતમ થઈ જાય, એના વેપાર સંબંધો તૂટી જાય એ પ્રકારની કોશિશમાં છે. અને એટલા માટે એ ભારતથી અમેરિકા જે નિકાસ થાય છે એ નિકાસ પર હેવી ટેરિફ, હેવી ડ્યુટી લગાવીને એ ભારતને દબાવવાની કોશિશ કરે છે અને ભારતને અબજો રૂપિયાનું નુકસાન કરવાની પણ કોશિશ કરી રહ્યા છે. પરંતુ આપણે ત્યાં એક ગુજરાતીમાં કહેવત છે કે ડાહી સાસરે ન જાય અને ગાંડીને સલાહ આપે. આવું જ કંઈક ટ્રમ્પભાઈનું છે. અમેરિકા પોતે Russiaથી ઘણી મોટી આયાત કરે છે, Russiaને ઘણી મોટી નિકાસ કરે છે અને એ ભારતને એમ કહે છે કે તમારે નહીં કરવાનું. જાણે કે ભારત એમનું ખંડિયું રાજ હોય એ રીતે ટ્રમ્પભાઈ વર્તી રહ્યા છે. અને નરેન્દ્ર મોદીનું મૌન એ એમને વધારે ને વધારે ચસકેલ નિવેદનો કરવા માટે પ્રેરી રહ્યું છે. અમારી પાસે અમેરિકાની સરકારના સત્તાવાર આંકડાઓ જે છે એ એમ કહે છે કે જાન્યુઆરી 2022માં અમેરિકાએ Russiaથી 24.51 બિલિયન ડોલરની સામગ્રી એ આયાત કરી હતી. 2024માં 1.27 બિલિયન ડોલર માત્ર ફર્ટિલાઇઝર એણે આયાત કર્યું હતું રશિયાથી. યુરેનિયમ અને પ્લુટોનિયમ 624, 624 મિલિયન ડોલરનું એણે રશિયાથી આયાત કર્યું હતું. પેલેડિયમ એ 878 મિલિયન ડોલરનું એણે મોસ્કોથી આયાત કર્યું હતું. અને Russia સાથેની બેઠકમાં શું થવાનું છે ટ્રમ્પભાઈની એ બેઠકોમાં ટ્રેડ ડીલ અંગે, એ હવે જોવાનું છે. પરંતુ જે રશિયાથી આયાત કરે છે અને અમેરિકા એને નિકાસ પણ કરે છે, એ નિકાસના આંકડાઓ પણ આપણી પાસે છે. અને એ કહે છે કે 2024માં US goods exported to Russia એ 528.3 મિલિયન ડોલર હતા. એ અગાઉના વર્ષ કરતા 70.5 મિલિયન ડોલર ઓછા, એટલે કે 11.8 ડોલર 8% ઓછા હતા. US import from Russia પેલા 2024માં જો એને ગણવામાં આવે તો 3 બિલિયન ડોલરનો બીજી સામગ્રીનો જે છે એ 3 બિલિયન ડોલરનો એણે છે ને આયાત કરેલી. એટલે કે જે મોસ્કોથી, જે રશિયાથી આયાત કરે છે એ ભાઈ આપણને સલાહ આપે છે કે આપણે રશિયાથી ઓઇલ મંગાવવું નહીં, આપણે રશિયાથી લશ્કરી સામગ્રી મંગાવવી નહીં. અને મને લાગે છે કે CNN પર અમે જે રિપોર્ટ વાંચ્યો એની અંદર બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું કે ટ્રમ્પ મોદીને દબાવવા માંગે છે અને Russia અને અમેરિકા એ બેમાંથી એકની પસંદગી કરી લે મોદી, એવી એમની અપેક્ષા છે. પરંતુ અમે જેમ કહીએ છીએ એમ કે અમેરિકા એ ભારતનું શાસક નથી, ભારત એ સોવરિન કન્ટ્રી છે જે પોતાના નિર્ણયો પોતાની રીતે લેવા માટે એ સ્વતંત્ર છે. એટલે ન તો ચીન એને દબાવી શકે, ન અમેરિકા એને દબાવી શકે. એ બાબત છે ને ટ્રમ્પભાઈ પોતે સ્વીકારવા તૈયાર નથી. અને ટ્રમ્પભાઈ જે રીતે અગલી વાર ટ્રમ્પ સરકારથી પ્રભાવિત થયેલા નરેન્દ્ર મોદીથી અને my dear friend બંને એકમેકને કહેતા હતા, નરેન્દ્રભાઈ તો હમણાં સુધી, આ વખતે ટ્રમ્પભાઈ જીત્યા ત્યારે સામે ચાલીને એમને મળવા ગયા અને my dear friend એવો શબ્દ પ્રયોગ પણ એ કરતા હતા. પણ my dear friend હવે એવા વંકાઈ ગયા છે કે ઓપરેશન સિંદૂરના ઘટનાક્રમમાં મેં એમ કે મધ્યસ્થી કરી એ બાબત એમણે 33 વખત કહી છે.
ટ્રમ્પ વારંવાર એવું કહીને શું સાબિત કરવા માંગે છે એ આપણે હજુ સમજવાની જરૂર છે. અને આપણે અમેરિકાને કોરાણે મૂકીએ તો ભારત બીજા દેશોમાં પોતાનો વેપાર વધારી શકે એવી સ્થિતિમાં છે. પરંતુ કોણ જાણે કેમ મોદીની કઈ દુખતી નસ એ ટ્રમ્પભાઈની પાસે છે એ અમને ખબર નથી, પરંતુ એ ટ્રમ્પભાઈનું નામ લેવા માટે જરા પણ તૈયાર નથી. અને એવું જ કાંઈક ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગનું નામ લેવા માટે પણ તૈયાર નથી, જ્યારે ચીને આપણી હજારો સ્ક્વેર કિલોમીટર જમીન મોદીના શાસન દરમિયાન ગપચાવી છે એવું મોદીના લોકસભાના વર્તમાન સભ્ય લોકસભામાં અને લોકસભાની બહાર તાપીર ગાઓ કે છે. અને બીજું, જેને માટે રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટ એમને સાચા ભારતીય ગણવા કે ન ગણવા એના સર્ટિફિકેટ આપવા માટે તૈયાર થાય છે, એના સંદર્ભમાં એટલું કહેવાનું કે નરેન્દ્ર મોદીના શાસનકાળમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ સત્તાવાર નિવેદનમાં એમ કહ્યું હતું, પ્રેસ બ્રીફિંગમાં એમ કહ્યું હતું કે ભારતની સરહદમાં ચીને બે ગામડા વસાવ્યા છે અને એનો ઇનકાર એમણે ક્યારેય કર્યો નથી. આમ છતાં સુપ્રીમ કોર્ટના જજીસ એ રાહુલ ગાંધીની સાચા ભારતીય હોવા વિશેની જે વાત છે એને પ્રશ્ન ઉઠાવે છે. એ એમની કઈ દ્રષ્ટિ છે, રાહુલ પ્રત્યે કયા દ્રષ્ટિકોણથી એ વિચારે છે અને એ પાછા ઓપન કોર્ટની અંદર કમેન્ટ કરે છે. પરંતુ એમણે એ સમજવું જોઈએ કે ભલે એ જજમેન્ટમાં લખવાની હિંમત ન કરી શકતા હોય આવી કોમેન્ટ, પણ આ બધું જ અને લાઈવ ટેલિકાસ્ટ થાય છે. સુપ્રીમ કોર્ટની કાર્યવાહી પણ લાઈવ ટેલિકાસ્ટ થાય છે, હાઈકોર્ટની કાર્યવાહી પણ લાઈવ ટેલિકાસ્ટ થાય છે. અને મને લાગે છે કે આજે રાહુલની વાત છે તો કાલે મોદીની વાત પણ સુપ્રીમ કોર્ટમાં આવી રીતે થઈ શકે એવું બને. આ વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે. અને બીજું કે ન્યાયતંત્ર પ્રત્યે આપણે આદર ધરાવીએ છીએ, પણ ન્યાયતંત્રને રાજનેતાઓએ શું કહેવું અને શું ન કહેવું એના વિશેના ધારાધોરણો નક્કી કરવાનો કોઈ અધિકાર નથી એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. એટલે મને લાગે છે ન્યાયાધીશોએ આ બાબતમાં પોતાની લક્ષ્મણ રેખા જે છે એને ઓળંગવી ન જોઈએ, એ એમણે સમજી લેવું જોઈએ. અને સાથે સાથે ધનખડ જેવાય જ્યારે એ ઉપરાષ્ટ્રપતિ તરીકે પણ સંસદને એ સુપ્રીમ કોર્ટની ઉપર ગણાવતા હતા, એ વાત પણ બરાબર નહોતી, એ આપણે જાણીએ છીએ. આજે બીજી વાત ટ્રમ્પભાઈના સંદર્ભમાં કરવાની છે અને એ વાત છે કે ટ્રમ્પભાઈ પોતાના અનુગામીઓની વરણી અત્યારથી કરી રહ્યા હોય અથવા તો એના સંકેત આપી રહ્યા હોય એવું અત્યારે લાગી રહ્યું છે. એમણે એક સમારંભમાં બહુ સ્પષ્ટપણે કહ્યું કે જેડી વાન્સ એમના ઉપરાષ્ટ્રપતિ એ એમના 2028ના રાષ્ટ્રપતિ પદના રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર હોઈ શકે અને વાઇસ પ્રેસિડેન્ટ પદના ઉમેદવાર તરીકે અત્યારે જે ટ્રમ્પના એડમિનિસ્ટ્રેશનમાં જે વિદેશ મંત્રી છે, એ લોકો સેક્રેટરી ઓફ સ્ટેટ્સ કહે છે, એ મારિયો રૂબિયો એ એમને એ જાહેર કરે છે, પરંતુ પાછા એ એમ પણ કહે છે કે મોસ્ટ લાઇકલી છે આ, અને પછી ઉમેરે છે it is too early, એટલે કે એ અત્યારે નામ વહેતા કરે છે, પરંતુ સાથે સાથે એ જોડે પણ છે કે it is too early. Narendra મોદીના અનુગામી તરીકે કોણ એ નરેન્દ્ર મોદી વહેતા એ નામ વહેતું કરતા હોય તો મને લાગે છે કે અમિત શાહનું નામ વહેતું કરતા હશે, પરંતુ અમિત શાહ એમના અનુગામી બની શકશે કે કેમ એ તો નાગપુર નક્કી કરશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.